જય માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો? તો હમણાં હે ને થોડોક ટાઈમમાં બ્રેક રાખ્યો હતો વ્લોગનો. આજે પણ એમ થયું કે હવે સ્ટાર્ટ કરીએ. થોડોક પ્રોબ્લેમ હતો, એના લીધે વ્લોગમાં નહોતા બનાવતા. કે ના કાનભાઈ? હા હા. કાનો જો નાઈ નાઈને આવ્યો છે વરસાદમાં, અને વરસાદ ફૂલ વરસે છે. અટાણ વાગ્યા ત્રણ. હા, જો કાનાભાઈ અમારે નાઈ નાઈ કરીને આવ્યા વરસાદમાં. વરસાદમાં નાઈ નાઈ કરીને આવ્યા ને મજા આવી ગઈ ને કાના? હે હા. કાના, એ એ એ એ એ ઓલી કોરા નાખી તો અટાણ લેવા કોણ જાહે? સમસો લઈને રમે જો અટાણનો છોકરા. અને રમકડાથી નથી રમવું, એટલા રમકડા હે તોય. આ તો કેટલા રમકડા લેવા તારે હાટુ? હે બા નાતો ને કેટલા રમકડા લેવા? રમકડાથી રમાય, સમસેથી રમાય? હે હા. આપણે મોટું થઈને શેફ નથી બનવું હો. તાર પપ્પા શેફ છે ને? હે, તાર પપ્પા રસોઈ કરે ને, શેફ છે ને પોતે હોટલમાં. આપણે નથી થવું હો શેફ. હા, આપણે શેફ નથી થવું. આપણે ટ્રક લેવી, ટ્રક. હા ને અહીં જોતા એ વરસાદમાં એટલો ગાંડો થઈ ગયો ને, ઓલે વર્ષે તો એને કઈ ખબર ન પડતે, નાનો હતો એટલે. આજ વખતે તો મોટો થઈ ગયો એટલે એને ખબર પડે. અને આ તેર તારીખ આવે એટલે કાનાના બાવીસ મહિના કમ્પ્લીટ થાય. હા હા, જે મસ્તી કરે કાનો. અને વરસાદ જો ફૂલ વરસે હટાણે. તમને દેખાણા અઢી વાગ્યાનો લગભગ ચાલુ થયો તો. બપોરના ત્રણ વાગ્યા. જોજો અંધારું કેવું લાગે. મેં આમાં બહુ કેપ્ચર નહીં થાય, અંધારું થઈ ગયું. અટાણે ચાલુ જ છે વરસાદ, પવન ને વરસાદ ને સતત. સ્કૂટીમાં પલરે કીધું ભલી નાઈ દઈએ સ્કૂટી વરસાદમાં. ફૂલ વરસાદ છે અટાણે, જરાક ધીરો પડ્યો લાગે. કાના ભાઈ પાછું નાવા નથી જાઉં. જોલ આ કાનાને પાછું નાવા જાઉં. જોલ જોલ હેઠો ઉતરે ગયો. જરાક એટલું કરીએ તો હેઠો ઉતરી. હાલો ભાગો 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 ભાગો. એ જે જે વાલા છે ઈ નો કરે, જે જે વાલા ની નો કરે, ઈ નો કરે માઈ. આ લાફ્ટર બુઢા હે ને એને નો હેખી રહેવા દે. ધીમા ત્રણ વાર તાઈને લઈને ભાગતો. જો ભાઈ, તો વરસાદને લીધે છે ને ટુવાલ ને કાનાને બધે પીકવા અહીંયા કપડા. હમ હા, કપડા પહેરો, હાલો ટી શર્ટ પહેરો, ટી શર્ટ. મેં કે બધા કહે કે કાનો ટી શર્ટ નથી પહેરતો. Same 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 થઈ જાય, સેમ સેમ. એ કપડા પહેરો, કપડા પહેરો, કપડા પહેરો, જો વરસાદ વરસે ફૂલ ચાલુ, એમ નારિયેળીને પડે ગયું આવડાનું. એ ભાઈ, મરાઈ નહીં હો, મમ્મીને જોલી મારવા આવે, જોલી આ કાનો મારવા આવે, મારો કાના ઊભો રે, ઊભો રે. જો ધીમી ધારી વરસે, ઝૂમ કરવાનું દેખાય તો જો એ દેખાણો, ઝૂમ કર્યું નથી. વા ઝાડવા હે મોટા મોટા, અટાણે તો બંધ થઈ ગયા પવનના, નકર તો બહુ જ નહીં ઈશારા ખાતા હતા પવન ખાવ કરો બહુ તો. આકોરા તો આકોરાથી પવન હે જામનગર દિવસે. અટાણે પાછો ધીરે ધીરે વહી જાવ મેં વરસાદને લીધે ખબર નહીં મારો અવાજ કેવો આવતો, વરસાદનો અવાજ આવે છે એટલે કન્ટિન્યુ હે જ વરસાદ ચાલુ જ. મારે મેં વહી જાવ કાનાભાઈને ને કાનાભાઈને કાંઈ હક નતા અટાણે. જો જા ભાઈ ગયો, જોઈ લારો માં અહીંયા જડિયા પટ્યું કરાવ્યું બપોર ના હા હુવે જાય છોકરા. વરસાદનું તો હાવ ઘર થઈ જાય કઈ. હે મારા કાંઈ ઉભર ઉભર રે, મારા જ્યારે દેખાણા આતા આતાને કહેતા જ્યારે ઓરો આય તું ઓરો આય આતાને કહેતા. જો વરસાદ હજી ચાલુ જ છે, ધીમે ધારી વરહે હાજ વરસાદ. પવનની પાસે અટાણ ચાલુ થઈ ગયો. મારે દળનું ધરાવા જવું હતું તે ન જવાનું લે. મને એવું હતું કે બપોર પછી ધરાવે એવા, વરસાદ જ એવો છે. હા, બપોર સુધી કાંઈ ના હોય ને બપોરા કરે ને આવે. પેલા માણસ ના કહેતા કે બપોરા કરે ને આવે વરસાદ. હા, શું છે ભાઈ? બધું જોવું જોઈએ. જો જો પાછા આવે. હાલો ભાઈ, કેમેરો કોલ રે હો, અંદર હાલો. હા, અંદર હાલો, અંદર હાલો. પડદો કરો બાંધ. કાં જાઉં તારે? આપ આપ કરીને કાં જાઉં? હમ બેસી જા, બેસી જાઓ. જો કાનાભાઈ બેહેગા વ્લોગ ઉતારે. જય માતાજી કે દ્યો. હા, જે કરી દ્યો, જે કરી દ્યો. હેઠું મૂકી દે આને, જે કરો. હા બોલો, રામા પીરની જે જે કરો, જે કરો, જે જે કરાય, જે સામ સો સો કરે ને જે ન કરાય બે. હા, આને આમ મૂકી દે, જે કર કના કહેતે જે. હા, રામા પીરની જય. હા, હુરાપુરાની બોલ જે કર જય.
પાછો વરસાદ વૈધો હટાણે, ગાજવાનું, વરસવાનું ને બધું, પવન ને જો બધું વૈધો. ફૂલ વરી, ફૂલ વરહે વરસાદ. ચાર મન રે ત્રણ હવા ત્રણ થવા આવ્યા. હજે તો ચાલુ છે વરસાદ. દેખાતું હું ઝાડવાનું સીડીઓથી પાણી આવે. હા, શું છે ભાઈ? હા, કાં છે? અને એ અંદર હાલો, અંદર અંદર અંદર. જો ફૂલ વરસે છે. હા, ફૂલ જયમો કાકા ના. હા, એ વરસાદ વરસાદ થયો, પાણી હાલતા થયું બહાર રહેતો તો અટાણે બંધ થયો. અહીંના વાગ્યા ચાર હવા ચાર જેવું. રોટમાં પાણી ભરાઈ ગયા ઘરમાં, શેરી કરે જો હજે હજે તો પાણી જાય શેરીમાં. મારો અવાજ થોડોક ધીરો આવતો હે. જો પાણી હજે તો ગયા જાય ધીરે ધીરે. અહીં એવા સાર્વજનિકમાં ભરાઈ ગયા પાણી. ઠાવ કરો ગમે એ હો. અટાણે બંધ થયો તો ગઈ હતી દળણું મૂકવા. કાનાભાઈ મારા ફૂતા તાળું મારે માથે ગઈ હતી. હાલો ખોલી લઈએ તાળું. મેં અહીંયા જ બગડાટી ઓલાવ નાખી. બાયું બધી જામી રોડ સાફ કરવા. પાણી આમાં પાણી કે તમારે ભરાઈ ગયા બધા સાર્વજનિક સાર્વજનિકમાંથી છલકાઈ છલકાઈને પાણી આવે રોડ ઉપર તો એ સાફ થાય બસ. જો સાફ કરે બા કાંટી તમને કદાચ દેખાય તો છેલ્લે થાંભલાનું ઓલી કરા બાયું નહીં હક નો મેં વરસે એટલે પૂરું. જો હેને દેખાણા પાણી પાણી થઈ ગયા. ઝાડવા પણ લીલા સમ થઈ ગયા મસ્ત. ચોમાસામાં મસ્ત હોય.
ત્યાં મોગરાનું ફૂલ છે, એમાં ફૂલ વીઘણા લાગે હમણાં. વેલેરો આવ્યો હતો ત્યાં ફૂલ ન આવતા, અહીંયા બધે ફૂલ ને આવવા માંડે છે દેખાડ. જો બે ફૂલ આ આવ્યા આવ્યા તો મલકી હે, પણ બાયું તોડાઈ જાય પછી. બાજુવાળા આંટી વાવ્યા હતા, પિંજરો હે ને તે કે વાવે કે ફૂલમાં પૂજામાં જોતા હોય તે કે કાંઈ આવે. આ વીઘડા, પછી આ વીઘડા, આ જે કર્યું હે મસ્ત ઝાડવા થઈ જાય. પશુમાં હોય તે ઝાડવા લવવા જાય કુંડિયામાં વાવવા હાટુ. આજકાલમાં મસ્ત મસ્ત ફૂલ ઝાડ લઈ આવવા. કેવા મસ્ત સાર્વજનિકમાં ઝાડવા થઈ ગયા. બે સાર્વજનિક છે આપણી શેરીમાં. મસ્ત પાર્કિંગનો એક આ કોરા બતાવ્યું ઈ ના તારા પાણી ભરાઈ ગયા ને એક આ કોરા. હા, આજે પાણી ને ઉસાણમાં છે સાર્વજનિક એટલે. આ મકાન જોઈ માઇક ને પડ્યા ને બિલ્ડિંગ હેઠ એ બધી સાર્વજનિક છે. ઓલો સામે રિંગ રોડ છે. ઝાડવા ઝાડવા ગ્રીનહરી છે આખી મસ્ત. સિટી ને સિટી ને ગામડા ને ગામડે વાડી જેવી ફીલ આવે. થાય કે માડી કી રહેતા હોય અને સુમાહામાં તો મસ્ત ઝાડવા થઈ જાય ને મજા જ અલગ. ચટાણ દી હે ને ઉઘડે વાદળા એક કરો હટે ગયા, નકર હા અંધારું થઈ ગયું ત્રણ વાગ્યામાં. એ થતું હતું કે રાત કી પડે ગઈ. અંજવાળું થયું. બઘડાટી બોલાવી નાખી મેં. કલાક બે કલાકમાં તો ઠાવકી રોગી. હજી પાણી તો બંધ નહીં થાય, હજી તો રોડમાં ગયા જ જાય ધીરે ધીરે પાણી. સુવિધા એક ક્લાસની છે નગરપાલિકા વાળાની, રોડની, પાણીની, મેં વરસતો હોય તો ઢારની. મસ્ત રહેવાની મજા આવે. તો અમે ગાડી આવે અંદર વયા જઈએ. હવે અગાસી ઉપર જઈએ, હું છે જોવે એ પાણી હે શું હે. પાણી તો જો કે ન ભરાય, લાદી રહે એટલે. જોવે એ વાતાવરણ કે કોરા અંધારો કામ છે. મસ્ત લાદી ધોવાઈ ગઈ. હા, જો દેખાણા બેક કેમેરો કરે. જો લાદી એકદમ ધોવાઈ ગઈ મસ્ત, ધૂળ ધૂળ હતી. આ થોડોક ગાડીનો સામાન પીડ્યો પછી રાખી દીધો. ટાંકો કેટલો ખે જોવેલી એ ભરાણો. વારનો વારો હોય તે ખબર ન પડે કઈ આવી પાણી.
ભર્યો પાણીનો ટાંકો તો હાલો રેડી. આજે જયું અહીંયા હવારી પાણી પાણી એકાત્ર આવે, મસ્ત સુવિધા. હજાર લીટર, સાડા સાતસો લીટરનો ટાંકો છે, હજાર લીટર ઉપર પાણી આવે, વધે પાણી. મસ્ત આપણી અગાસી ઉપરથી મસ્ત રીલ બને. બનાવવું હોય તો સારી કોરા ઝાડવા ઝાડવા તમને દેખાય છે. આ સબ તો જ્યાં થઈ ગયું. આમાં નારિયેળિયું, અમે સાર્વજનિકનું એ પસવાડે કરાઈને હું વાવલ છે. અમે વારાઈ બાજુ વારાઈ પાણી ભરાઈ ગયું પ્લોટમાં, એટલો મેં વર્યો. સામે પાછા ઝાડવા, પસવાડે ઝાડવા, બધાયને ઝાડવા અહીં મસ્ત એમ રિંગ રોડ છે, ઝાડવા ઝાડવા, ગ્રીનરી છે એમ મસ્ત. નારિયેલી મારી માઈન, મારા માના બાપ જેઠા તે ટમુ આવીને વાવી હતી. એટલા વરસ થઈ ગયા, નવ વરસ ઉપર થઈ ગયા, દસ વરસ જેવું ત્રણેય ન રહ્યા. મારી my of થઈ ગઈ, મારા આતો ને આઈ બે ઓફ થઈ ગયા. મારા મય મને કે ને એને યાદ રહીએ. ઘણા કહેતા એ નારિયેળ કપે નાખવાનું કાં રાખ્યું ને આઈને મેં કીધું નહીં, એની યાદમાં હે, એની વાવી હતી શોખથી. જોકે મને બહુ ગમે નારિયેળી તા. મોયરું આવ્યા હતા આટો દેવાને, સુમાહાન ટાણું હતું, નારિયેળ વેસવા આવ્યા હતા ને જે રોપડા એના પાસે લીધી હતી. માંગરોળનો હે, લોટન ટાઈપની નારિયેળી હે. મેં કે ને કે એની યાદમાં રહી જાય. સવારમાં ઉઠીને જોઈએ ને આંગળે એટલે એની યાદ આવે. મને કે ને આજ બધું ભેગું આવવાનું, બીજું કંઈ નથી આવવાનું, યાદ જ સારી રીતે જીવાય છે ને તો. હાલે જઈએ હેઠા, ઘડીક વાર બેઠા હતા. અગાસી સાફ થઈ ગઈ મસ્ત. કાનભાઈ ઉઠી ગઈ હે. કાનો હૂતો તો ઘરવીનો ઘરે રોહે તો દેખીએ નહીં ને મને એટલી રોહે. મસ્ત ગ્રીન ગ્રીન થઈ ગયા આખું.